રાજ્યમાં છૂટોછવાયો વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ અરવલ્લી જિલ્લામાં વરસાદ વરસ્યો. મોડાસા શહેરના ડીપ, પેલેટ, બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદ વરસતા મગફળી, સોયાબીન સહિતના પાકમાં નુકસાન જવાની શક્યતા છે. તો આ તરફ ભરૂચના અંકલેશ્વરના વાતાવરણમાં પણ પલટો આવ્યો. જીઆઈડીસી, ભડકોદરા, કાપોદ્રા, કોસંબડી, વાલિયા રોડ સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ. મહીસાગર જિલ્લાના ખાનપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. લુણાવાડા શહેરમાં પણ વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પાટણના સાંતલપુર તાલુકામાં પણ વરસાદ વરસ્યો. સાંતલપુર શહેર સહિત જાખોત્રા, મઢુત્રા સહિતના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી છે. રાજ્યમાં છૂટોછવાયો વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ અરવલ્લી જિલ્લામાં વરસાદ વરસ્યો. મોડાસા શહેરના ડીપ, પેલેટ, બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદ વરસતા મગફળી, સોયાબીન સહિતના પાકમાં નુકસાન જવાની શક્યતા છે. તો આ તરફ ભરૂચના અંકલેશ્વરના વાતાવરણમાં પણ પલટો આવ્યો.